શ્રીમતી પી આર ચૌધરી મેડમ અત્યારે હજુ પોણા બે વાગે છે અહિયાં ગાડી આ મેડમ આ ચેમ્બર માં હાજર નથી હાજુ આ આખી ઓફિસ અહીંયા ગાડી ખાલી છે અમે જેવા આવ્યા અહિયાં એસઆઈઆર ની માહિતી લેવા તો અહિયાં ગાડી કોઈ હાજર નથી આ બાજુ ચેમ્બર માં મહેસુલ શાખા છે અહિયાં ગાડી નથી ભાઈ છે એટલે આ રામ સુખી એવું કામ છે અત્યારે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ અહિયાં ગાડી સાત નંબરના જે ફોર્મ અહીં નર્મદા જિલ્લામાં અને નાંદોદમાં ટોટલ આખી એકસો અડતાલીસ વિધાનસભામાં પાંચ હજાર જેટલા ફોર્મો ભર્યા છે એની માહિતી અમે લેવા આવ્યા પણ તેમ છતાં ચલો 坐、嗯。Sure.